ॐ परब्रह्मणे नमः श्रीमद्भागवतमहापुराण दशमस्कन्ध अध्यायतोमो श्री शुकदेवजी कहे छे हे परीक्षित જરાસંધે અનાયાસે જ વીસ હજાર આઠસો રાજાઓને જીતીને પર્વતોની તળેટીમાં એક કિલ્લામાં કેદ કરી રાખ્યા હતા ભગવાન શ્રી શ્રીકૃષ્ણના છોડી દેવાથી જ્યારે તેઓ ત્યાંથી નીકળ્યા ત્યારે તેમના શરીર અને વસ્ત્રો મેલા થઈ ગયા હતા ભોગથી દુર્બળ થઈ ગયા હતા અને તેમના મોઢા સુકાઈ ગયા હતા જેલમાં બંધ રહેવાને કારણે તેમના શરીરનું એક એક અંગ ઢીલું પડી ગયું હતું ત્યાંથી નીકળતા જ તે રાજાઓએ જોયું કે સામે ભગવાન શ્રી કૃષ્ણ ઊભા છે વર્ષાકાળના મેઘ જેવું તેમનું શ્યામસુંદર શરીર છે અને તેના પર પીળા રંગનું રેશમી વસ્ત્ર ધારણ કરેલું છે ચાર ભુજાઓ છે જેમાં ગદા શંખ ચક્ર અને પદ્મ શોભી રહ્યા છે વક્ષસ્થળ પર સોનેરી રેખા અર્થાત શ્રી વત્સનું ચિહ્ન છે અને કમળના ગર્ભ જેવા લાલ નેત્રો છે સુંદર પ્રસન્ન મુખારવિંદ અને કાનોમાં મકરાકૃત કુંડળો જગમગી રહ્યા છે સુંદર મુગટ મોતીઓના હાર કંકણ મેખલા અને બાજુબંધ પોતપોતાના સ્થાને શોભી રહ્યા છે કંઠમાં કૌસ્તુભમણી ધારણ કરેલા અને ઘૂંટણ સુધી લટકતી વનમાળા ધારણ કરેલા ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીને તે રાજાઓ જાણે તેમના નેત્રોથી ભગવાનને પી રહ્યા છે જીભથી ચાટી રહ્યા છે નાસિકાથી સૂંઘી રહ્યા છે અને બાહુઓથી આલિંગન કરી રહ્યા છે તેમના બધા પાપ તો ભગવાનના દર્શનથી જ ધોવાઈ ગયા હતા તેમણે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પોતાના મસ્તક મૂકીને પ્રણામ કર્યા ભગવાન શ્રી કૃષ્ણના દર્શનથી તે રાજાઓને એટલો અધિક આનંદ થયો કે કેદમાં રહેવાનું દુઃખ ભૂલાઈ ગયું તેઓ હાથ જોડીને વિનમ્રતાથી ભગવાન શ્રીકૃષ્ણની સ્તુતિ કરવા લાગ્યા રાજાઓએ કહ્યું શરણાગતોના તમામ દુઃખ અને ભય હરી લેનારા હે દેવેશ્વર સચ્ચિદાનંદ સ્વરૂપ અવિનાશી શ્રી કૃષ્ણ અમે આપને નમસ્કાર કરીએ છીએ આપે જરાસંધના કારાગારમાંથી તો અમને છોડાવી જ દીધા હવે આ જન્મ રૂપ ઘોર સંસાર ચક્રથી પણ છોડાવો કેમ કે સંસારના દુઃખોનો કડવો અનુભવ કરીને તેનાથી અમને વૈરાગ્ય થઈ ગયો છે અને આપના શરણમાં આવ્યા છીએ હે પ્રભુ હવે આપ અમારી રક્ષા કરો હે મધુસૂદન હે સ્વામી અમે મગધરાજ જરાસંધનો કોઈ દોષ જોતા નથી હે ભગવન એ તો આપનો બહુ મોટો અનુગ્રહ છે કે અમે રાજા કહેવાતા લોકોને રાજ્યલક્ષ્મીથી ચ્યુત કરી દેવામાં આવ્યા અર્થાત રાજાઓનું રાજ્ય ભ્રષ્ટ થવું તે આપની કૃપા છે કેમ કે જે રાજા પોતાના રાજ્ય ઐશ્વર્યના મદથી છકી જાય છે તેને સાચા સુખની કલ્યાણની પ્રાપ્તિ ક્યારેય થઈ શકતી નથી તે આપની માયાથી મોહિત થઈને અનિત્ય સંપત્તિઓને જ અચળ માની બેસે છે જેમ મૂર્ખ લોકો ઝાંઝવાના જળને જળાશય માની લે છે તેવી જ રીતે ઇન્દ્રિય લોલોપ અને અજ્ઞાની પુરુષો પણ આ પરિવર્તનશીલ માયાને સત્ય સુખ માની લે છે હે ભગવન પહેલાં અમે લોકો ધન સંપત્તિના નશામાં ચૂર થઈને આંધળા બની ગયા હતા આ પૃથ્વીને જીતી લેવા માટે એકબીજાની હરીફાઈ કરતા હતા અને પોતાની પ્રજાનો નાશ કરતા હતા ખરેખર અમારું જીવન અત્યંત ક્રૂરતાથી ભરેલું હતું અને અમે લોકો એટલા વધારે ઉદ્ધત બની ગયા હતા કે આપ મૃત્યુ રૂપે અમારી સામે ઊભા છો એ વાતની અમે સહેજ પણ પરવા કરતા ન હતા હે સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણ કાળ બહુ બળવાન છે તે કોઈને છોડતો નથી કેમ ન હોય કારણ કે તે પણ આપનું જ સ્વરૂપ તો છે અત્યારે તેણે અમને બધાને શ્રીહીન નિર્ધન બનાવી દીધા છે આપની અહેતુ કૃપાથી અમારું અભિમાન નષ્ટ થઈ ગયું છે હવે અમે આપના ચરણકમળોનું સ્મરણ કરીએ છીએ હે વિભો આ શરીર દિવસે દિવસે ક્ષીણ થતું જાય છે રોગોનું તો આ નિવાસ સ્થાન છે હવે અમારે આ શરીરથી રાજ્યભોગની અભિલાષા નથી કેમ કે અમે સમજી ગયા છીએ કે તે મૃગતૃષ્ણાના જળ જેવું સર્વથા મિથ્યા છે એટલું જ નહીં અમને સ્વર્ગાદી લોકોની પણ કે જે મર્યા પછી મળે છે ઈચ્છા નથી કેમ કે અમે જાણીએ છીએ કે તેમાં કાંઈ સાર નથી માત્ર સાંભળવામાં જ આકર્ષક લાગે છે હવે અમને કૃપા કરીને આપ એ ઉપાય બતાવો જેનાથી આપના ચરણકમળોની વિસ્મૃતિ ક્યારેય ન થાય અર્થાત સર્વદા સ્મૃતિ રહે ભલે અમારે સંસારની કોઈ પણ યોનિમાં જન્મ કેમ ન લેવો પડે પ્રણામ કરનારના ક્લેશનો નાશ કરનારા શ્રી કૃષ્ણ હે વાસુદેવ હે હરિ હે પરમાત્મા હે ગોવિંદ આપને અમારા વારંવાર નમસ્કાર છે શ્રી સુખદેવજી કહે છે હે પરીક્ષિત કારાગારમાંથી મુક્ત રાજાઓએ જ્યારે આ પ્રમાણે ભગવાન શ્રીકૃષ્ણની સ્તુતિ કરી ત્યારે શરણાગત રક્ષક પ્રભુએ અત્યંત મધુરવાણીમાં કહ્યું ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું રાજાઓ તમે લોકોએ જેવી ઈચ્છા વ્યક્ત કરી છે તે પ્રમાણે આજથી મારામાં તમારી અવશ્ય સુદ્રઢ ભક્તિ થશે એવું જાણી લો કે હું સર્વનો આત્મા અને સર્વનો સ્વામી છું હે રાજાઓ તમે લોકોએ જે નિશ્ચય કર્યો છે તે ખરેખર તમારા માટે બહુ મોટા સૌભાગ્ય અને આનંદની વાત છે તમે લોકોએ મને જે કાંઈ કહ્યું છે તે તદ્દન બરાબર છે કેમ કે હું જોઉં છું કે ધનસંપત્તિ સંપત્તિ અને ઐશ્વર્યના મદથી છકી જઈને ઘણા લોકો સ્વેચ્છાચારી અને પાગલ જેવા થઈ જાય છે હુશ વેન રાવણ નરકાસુર અનેક દેવતાઓ દૈત્યો અને રાજાઓ શ્રીમદને કારણે પોતાના સ્થાનેથી ભ્રષ્ટ થઈ ચૂક્યા છે તમે લોકો સમજી લો કે શરીર અને તેના સંબંધીઓ પેદા થાય છે તેથી તેમનો નાશ પણ નિશ્ચિત છે તેથી તેમનામાં આસક્તિ ન રાખો ખૂબ સાવધાનીથી મન અને ઇન્દ્રિયોને વશમાં રાખીને યજ્ઞો દ્વારા મારું યજન કરો અને ધર્મપૂર્વક પ્રજાની રક્ષા કરો તમે લોકો તમારી વંશ પરંપરાની રક્ષા માટે ભોગ માટે નહીં સંતાન ઉત્પન્ન કરો અને પ્રારબ્ધ પ્રમાણે જન્મ મૃત્યુ સુખ દુઃખ લાભહાનિ જે કાંઈ પણ પ્રાપ્ત થાય તેનું સમાન ભાવે મારો પ્રસાદ સમજીને સેવન કરો અને પોતાનું ચિત્ત મારામાં રાખીને રહો શરીર અને શરીરના સંબંધીઓ સાથે કોઈ પણ પ્રકારની આસક્તિ ન રાખીને ઉદાસીન રહો નિજાનંદમાં જ મસ્ત રહો તથા ભક્તિ તેમજ આશ્રમ ધર્મ અનુસાર વ્રતોનું પાલન કરો પોતાનું મન સારી રીતે મારામાં પરોવીને છેવટે તમે લોકો મુજ બ્રહ્મ સ્વરૂપને જ પ્રાપ્ત થઈ જશો શ્રી સુખદેવજી કહે છે હે પરીક્ષિત ભુવનેશ્વર ભગવાન શ્રી કૃષ્ણે રાજાઓને આવો આદેશ આપીને તેમને સ્નાન વગેરે કરાવવા માટે ઘણા બધા સ્ત્રી પુરુષો નિયુક્ત કરી દીધા હે પરીક્ષિત જરાસંધના પુત્ર સહદેવ પાસે તેમને યથોચિત વસ્ત્ર આભૂષણ માળા ચંદન વગેરે અપાવીને બહુ સન્માન કરાવ્યું જ્યારે તેઓ સ્નાન કરીને વસ્ત્રાભૂષણથી સુસજ્જ થઈ ચૂક્યા ત્યારે ભગવાને તેમને ઉત્તમ ઉત્તમ પદાર્થોનું ભોજન કરાવ્યું અને તાંબુલ વગેરે વિવિધ પ્રકારના રાજોચિત ભોગ અપાવ્યા ભગવાન શ્રીકૃષ્ણે આ પ્રમાણે તે બંદી રાજાઓને સન્માનિત કર્યા હવે તેઓ બધા દુઃખોથી મુક્ત થઈ તથા કાનોમાં ચળકતા કુંડળો પહેરીને વર્ષા ઋતુ સમાપ્ત થતાં તારાઓની જેમ શોભવા લાગ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણે તેમને સુવર્ણ અને મણિઓથી ભૂષિત અને શ્રેષ્ઠ ઘોડા જડેલા રથો પર બેસાડ્યા મધુર વાણીથી તેમને તૃપ્ત કર્યા અને પછી તેમને તેમના દેશ જવા માટે રવાના કર્યા આ પ્રમાણે ઉદાર શિરોમણી ભગવાન શ્રીકૃષ્ણે તે રાજાઓને મહાન કષ્ટથી મુક્ત કર્યા હવે તેઓ જગતપતિ ભગવાન શ્રી કૃષ્ણના રૂપ ગુણ અને લીલાઓનું ચિંતન કરતા કરતા પોતપોતાની રાજધાની જવા માટે નીકળ્યા ત્યાં જઈને તે લોકોએ પોતાની પ્રજાને પરમપુરુષ ભગવાન શ્રીકૃષ્ણની અદ્ભુત કૃપા અને લીલા કહી સંભળાવી અને પછી ખૂબ સાવધાનીથી ભગવાનની આજ્ઞા અનુસાર તેઓ પોતાનું જીવન વ્યતીત કરવા લાગ્યા હે પરીક્ષિત આ પ્રમાણે ભગવાન શ્રીકૃષ્ણ ભીમસેન પાસે જરાસંધનો વધ કરાવીને ભીમસેન અને અર્જુનની સાથે જરાસંધ નંદન સહદેવ દ્વારા સન્માનિત થઈને ઇન્દ્રપ્રસ્થ આવ્યા તે વિજયી થઈને આવેલા ત્રણેય વીરોએ ઇન્દ્રપ્રસ્થ પાસે પહોંચીને પોતપોતાના શંખ વગાડ્યા જેનાથી તેમના સ્વજન મિત્રોને સુખ અને શત્રુઓને બહુ દુઃખ થયું ઇન્દ્રપ્રસ્થવાસીઓનું મન તે શંખ ધ્વનિને સાંભળીને પ્રસન્ન થઈ ગયું તેઓ સમજી ગયા કે જરાસંધ મરાઈ ગયો છે અને હવે રાજા યુધિષ્ઠિરનો યજ્ઞ કરવાનો સંકલ્પ એક રીતે પૂરો થઈ ગયો ભીમસેન અર્જુન અને ભગવાન શ્રીકૃષ્ણે રાજા યુધિષ્ઠિરને વંદન કર્યા અને જરાસંધના વધ દરમિયાન ત્યાં જે જે બન્યું હતું તે બધું કહી સંભળાવ્યું ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રીકૃષ્ણના આ પરમ અનુગ્રહની વાત સાંભળીને પ્રેમ વિહવળ થઈ ગયા તેમના નેત્રોમાંથી આનંદના અશ્રુ ટપકવા લાગ્યા અને તેઓ તેમને કશું કહી ન શક્યા આ પ્રમાણે દશમસ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત કૃષ્ણ વગેરેના આગમનમાંનો તો તેરમો અધ્યાય સમાપ્ત થયો